સરકારી શાળા જોઈ તમે અચંબિત થઈ જશો. ઉનાની ઢમાસા પ્રાથમિક શાળા આધુનિક સુવિધાઓથી છે સજ્જ. રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ઝળકે છે અહીંના વિદ્યાર્થીઓ.
આજે સરકારી શાળા છે એ શ્રેષ્ઠ શાળા બનાવવા માટે અમે જેમ ફિનલેન્ડ અને ફ્રાન્સની અંદર જે વિષયખંડની પદ્ધતિ છે, એ વિષયખંડની પદ્ધતિથી આજે નાના પ્રજ્ઞા ધોરણથી લઈ અને ત્રણથી આઠમાં ભાષા, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના અલગ અલગ ખંડો બનાવ્યા છે. સાથે ગ્રામજનો અને મારો ઉત્સાહી સ્ટાફ, સૌથી વધુ મારા તમામ શિક્ષકો છે એ ઉત્સાહી, અને એમણે જે વિષય ખંડો બનાવ્યા એ કોવિડ કાળની અંદર જાતે ટીએલએમ નિર્માણ કરી અને આજે બનાવેલા છે.
મને ગર્વ છે કે હું આ શાળા સાથે સંકળાયેલો છું અને શાળાના પરિ જે શિક્ષકો છે, અમે એક પરિવારની ભાવનાથી રહીએ છીએ અને બધા હળીમળી અને આજે આ શાળાને એક ગ્રીન શાળા અને એક તાલુકાની શ્રેષ્ઠ શાળા તરીકે અમે લઈ જઈ રહ્યા છીએ.
મારી શાળા અત્યારે સ્વચ્છ અને શિક્ષણમાં ફર્સ્ટ નંબરની સ્કૂલ છે અમારા તાલુકામાં, અને અમારા સ્કૂલમાં એક પણ પ્લાસ્ટિક મુક્ત સ્કૂલ છે. આ એક પણ ત્રણસો સાડા ત્રણસો વિદ્યાર્થી છે, પણ એક પણ પ્લાસ્ટિકનું બબલું પણ તમને જોવા ન મળે આ સ્કૂલ.
શાળામાં તો રિસેસ દરમિયાન ટેપ ઉપર કવિતા વાગતી હોય તે અમે શીખતા હોઈએ છીએ. પછી પીએસસીની પરીક્ષા છે, નવોદયની છે, પછી સીઈટી, જ્ઞાન સાધના વગેરે જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ અમે આપીએ છીએ.
અમારી શાળામાં ખૂબ જ સુંદર શૈક્ષણિક કાર્ય છે. અમારી શાળામાં મધ્યાહન ભોજન પણ ખૂબ જ સુંદર રીતે ચાલે છે. અમે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શૈક્ષણિક કાર્ય કરીએ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.